નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ સાતની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમાં તારીખ સત્તર બે બે હજાર ચોવીસના સંસ્કૃત વિષયનું સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેલા નીચે આપેલા વાક્યોનું શ્રુત લેખન કરો. શ્રુત લેખન એટલે કે સારા અક્ષરે લખો. અહીંયા આપણને કેટલાક વાક્ય આપેલા છે તેને આપણે સારા અક્ષરે લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસની જે ધોરણ સાતની સંસ્કૃત અને ગણિત વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની તમારે પીડીએફ જોઈએ છે તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. તેના પરથી તમને તેની પીડીએફ મળી રહેશે અને તમારે વોટ્સઅપ પર પીડીએફ જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરીને મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દ માટે વપરાતો સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો. વિભાગ એક, પેલો સવાલ, પક્ષીઓના રાજા એટલે કે પક્ષીરાજ. બીજું લાડુ એટલે કે મોદકઃ. ત્રીજું છાશ, તેનો જવાબ આવશે તક્રમ. ચોથું પથ્થર, તેનો જવાબ આવશે પાષાણઃ. પાંચમું પરિશ્રમી, તેનો જવાબ આવશે ઉદ્યમેન. વિભાગ બ જોઈએ, એમાં પ્રશ્ન નંબર બે છે, આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો. પહેલો સવાલ, પૃથ્વી જ એક કુટુંબ છે, તો તેનો જવાબ આવશે વસુધૈવ કુટુંબકમ. બીજું મહેરબાની કરીને પીરસો, તો તેનો જવાબ આવશે કૃપયા પરિવેશ્યતુ. ત્રીજું બે જીભવાળી છે પણ સાપણ નથી, તો તેનો જવાબ આવશે ચ દ વિજીહ સર્પિણીન. ચોથું વૃક્ષોની ટોચ પર રહે છે, તો જવાબ આવશે વૃક્ષસ્ય ઉપરી નિવસતિ. પાંચમું આયોજક દુર્લભ છે, તો જવાબ આવશે યોજનાકાર દુર્લભ અસ્તિ. ત્યારબાદ જે વિભાગ ત્રણ, પ્રશ્ન નંબર બે નો આપેલા શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. પેલું સાબરમતી એટલે કે સાબરમત્યાહ. બીજું બિલાડી એટલે કે મારજારી. ત્રીજું રણ પ્રદેશ એટલે કે મરુભૂમિ. ચોથું વાંકો એટલે કે વક્ર. પાંચમું પગલું એટલે તેનો જવાબ આવશે પદમ. વિભાગ ચાર જોઈએ, આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. પેલું ઊંટ બોલે છે, તો તેનો જવાબ આવશે અષ્ટ્રહ વદતી. બીજું તારી ડોક વાંકી છે, તો તેનો જવાબ આવશે ભવતઃ ગ્રીવા ગ્રીવા વક્રાહ અસ્તિ. ત્રીજું રસ્તામાં શિયાળ મળે છે, તો જવાબ આવશે માર્ગે એક શૃગાલહ મિલતી. ચોથો સવાલ, તબિયત તો સારી છે, તો તેનો જવાબ આવશે સ્વાસ્થ્યમ સમીચીનમ. પાંચમું રસ્તામાં તે કૂતરાને જુએ છે, તો જવાબ આવશે માર્ગે સહ કુકુરહમ પશ્યતિ. વિભાગ પાંચ જોઈએ, આપેલા ક્રિયાપદો માટે યોગ્ય વિકલ્પ શોધીને લખો. પેલું રક્ષા કરે છે, તો તેનો જવાબ આવશે રક્ષતી. બીજું અનુભવે છે, તેનો જવાબ આવશે અનુભવતી. ત્રીજું નમન કરે છે, તો તેનો જવાબ આવશે નમતી. ચોથું પીવે છે, તો તેનો જવાબ આવશે પીબતી. પાંચમું ફરે છે, તો તેનો જવાબ આવશે અટતી.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા ફકરા અથવા તો પદ્યનું વાંચન કરી પ્રશ્નનો જવાબ લખો. તો પહેલો જવાબ છે ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશ? તો જવાબ આવશે ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્ર અસ્તિ. બીજું, ઉષ્ટ્રઃ સર્વદા કિમ પશ્યતિ? તો જવાબ આવશે ઉષ્ટ્રઃ સર્વદા દોષઃ પશ્યતિ. ત્રીજું, ઉષ્ટ્રઃ કુત્ર શુકમ પશ્યતિ? તો જવાબ આવશે ઉષ્ટ્રઃ માર્ગે વૃક્ષસ્ય ઉપરી શુકમ પશ્યતિ. ચોથું, કસ્ય ચક્ષુ વક્રા અસ્તિ? તો જવાબ આવશે શુકસ્ય ચક્ષુ વક્રા અસ્તિ. પાંચમું, ઉષ્ટ્રઃ શુકમ કિમ કથયતિ? તો જવાબ આવશે ઉષ્ટ્રઃ શુકમ કથયતિ હે શુકઃ તવ ચક્ષુ વક્રા અસ્તિ. ત્યારબાદ વિભાગ બે આપેલો છે. હવે તેના આધારે આપણે પ્રશ્ન જોઈએ. પેલું, ઉષ્ટ્રઃ કુકુરમ કિમ કથયતિ? તો જવાબ આવશે ઉષ્ટ્રઃ કુકુરમ કથયતિ હે કુકુર તવ પુચ્છમ વક્ર અસ્તિ. બીજું, ઉષ્ટ્રઃ બકમ કિમ કથયતિ? તો જવાબ આવશે ઉષ્ટ્રઃ બકમ વદતિ તવ ગ્રીવા વક્ર અસ્તિ. ત્રીજો સવાલ, ઉષ્ટ્રસ્ય વચનમ શ્રુત્વા બકમ કિમ કરોતિ? તો જવાબ આવશે ઉષ્ટ્રસ્ય વચનમ શ્રુત્વા બકઃ ઉષ્ટ્ર પ્રતિ પશ્યતિ અપि ન. ચોથો સવાલ, કહ લજ્જામ અનુભવતિ? તો જવાબ આવશે કુકુરઃ લજ્જામ અનુભવતિ. પાંચમું, કસ્ય પુચ્છમ વક્ર અસ્તિ? તો જવાબ આવશે કુકુરસ્ય પુચ્છમ વક્ર અસ્તિ. ત્યારબાદ જોઈએ વિભાગ ત્રણ. વિભાગ ત્રણના પ્રશ્નો. પેલું, ગુજરાત પ્રદેશસ્ય પૂર્વ દિશાયા કમ કહ રક્ષતિ? તો જવાબ આવશે પૂર્વ દિશાયા ગુજરાત પ્રદેશસ્ય કાલિકા રક્ષતિ. બીજું, કૃષ્ય કૃષ્ણ ગુર્જર પ્રદેશે કસ્યા દિશાયા વસતિ? તો જવાબ આવશે કૃષ્ણ ગુજરાત પ્રદેશે પશ્ચિમ દિશાયા વસતિ. ત્રીજું, કસ્ય ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ? તો જવાબ આવશે કુંતેશ્વર ધામ ગુજરાત પ્રદેશે દક્ષિણ દિશાયામ અસ્તિ. ચોથું, ગુર્જરી ધરા કીદૃશી અસ્તિ? તો જવાબ આવશે ગુર્જરી ધરા ગૌરવશાલિની અસ્તિ. પાંચમું, અંબા ગુજરાત પ્રદેશસ્ય કસ્યામ દિશાયામ વિરાજતા વર્તતે? તો જવાબ આવશે અંબા ગુજરાત પ્રદેશસ્ય ઉત્તર દિશાયામ વિરાજિતા વર્તતે. વિભાગ ચારનો ફકરો આપેલો છે, તેના આધારે આપણે પ્રશ્નના જવાબ જોઈએ. પેલો સવાલ, બાલિકાયા નામ કિમ અસ્તિ? તો જવાબ આવશે બાલિકાયા નામ હેમવતી અસ્તિ. બીજું, હેમવતી કુત્ર નિવસતિ? તો જવાબ આવશે હેમવતી ગોદાવરી નદી તીરે નિવસતિ. ત્રીજો સવાલ, ગોદાવરી નદીયા જલમ કીદૃશમ અસ્તિ? તો જવાબ આવશે ગોદાવરી નદયા નદી જલમ શીતલમ વર્તતે. ચોથો સવાલ, હેમવતી પ્રતિદિનમ કુત્રમ વિહરતિ? તો જવાબ આવશે હેમવતી પ્રતિદિનમ નદી તીરે વિહરતિ. પાંચમો સવાલ, હેમવતી કિમ પાલયતિ? તો જવાબ આવશે હેમવતી હરિણી પાલયતિ. ત્યારબાદ વિભાગ પાંચ જોઈએ, તેનો ફકરો આપેલો છે, તેના આધારે તેના પ્રશ્નોના જવાબ જોઈએ. પેલો સવાલ, કાકઃ કુત્ર અપવિશતિ? તો જવાબ આવશે કાકઃ વૃક્ષ શાખાયામ અપવિશતિ. બીજું, કાકઃ કિમ ખાદતિ? તો જવાબ આવશે કાકઃ રોટિકા ખાદતિ. ત્રીજું, શૃગાલઃ કાકમ કિમ કથયતિ? તો જવાબ આવશે શૃગાલઃ કાકમ કથયતિ કાકરાજ એક ગીતમ ગાયતુ તમ ગીતમ અતિમધુરમ ઇતિ. ચોથો સવાલ, કાકસ્ય ગાનમ કીદૃશમ? તો જવાબ આવશે કાકસ્ય ગાનમ અતિમધુરમ. પાંચમું, કાકઃ રોટિકા ખાદતિ તદા કઃ આયતિ? તો જવાબ આવશે તદા શૃગાલઃ આયતિ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય અથવા તો શબ્દને પરિવર્તિત કરો. તો પેલું ઉદાહરણ આપેલું છે વૃક્ષવાસી, તો જવાબ આવશે વનવાસી. પેલું દંતહીન, તો જવાબ આવશે નેત્રહીન. બીજું ત્રિનેત્રધારી, તો જવાબ આવશે શ્વેત શ્વેતવસ્ત્રધારી. ત્રીજું શિલાભક્ષી, તો જવાબ આવશે વાતભક્ષી. ચોથું શૂલપાણી, તો જવાબ આવશે ચક્રપાણી. પાંચમું છે પક્ષીરાજ, તો જવાબ આવશે નાગરાજ. ત્યારબાદ વિભાગ બે છે ઉદાહરણ, કિંચિત ક્રમ આવશ્યકમ, તો જવાબ આવશે તક્રમ. પેલું ખાલી જગ્યા જલમ, તો જવાબ આવશે કિંચિત જલમ આવશ્યકમ. બીજું ખાલી જગ્યા કૌંસમાં આપેલું છે દુગ્ધમ, તો જવાબ આવશે કિંચિત દુગ્ધમ આવશ્યકમ. ત્રીજું છે આપણને એમાં આપેલું છે કૌંસની અંદર દાલમ, તો જવાબ આવશે કિંચિત દાલમ આવશ્યકમ. ત્યારબાદ ચોથું છે કૌંસની અંદર આપણને આપેલું છે વ્યંજનમ, તો જવાબ આવશે કિંચિત વ્યંજનમ આવશ્યકમ. પાંચમું છે એના કૌંસમાં આપણને આપેલું છે ઓદનમ, તો જવાબ આવશે કિંચિત ઓદનમ આવશ્યકમ. ત્યારબાદ છે વિભાગ ત્રણ, ઉદાહરણ નમઃ, તો તેનું થશે નમંતી. એવી રીતે ખાદનું થશે ખાદંતી. બીજું લિખ, તેનું થશે લિખંતી. ત્રીજું વદહ, તેનું થશે વદંતી. ચોથું ક્રીડહ, તો તેનું થશે ક્રીડંતી. પાંચમું પટહ, તો તેનો જવાબ આવશે પઠંતી. વિભાગ ચાર, ઉદાહરણ છે સિંહ, તો તેનું થશે સિંહસ્ય. તો એવી જ રીતે પેલું વાનર, તો તેનો જવાબ આવશે વાનરસ્ય. બીજું પર્વતઃ, તો તેનો જવાબ આવશે પર્વતસ્ય. ચો ત્રીજું ગજ, તો તેનો જવાબ આવશે ગજસ્ય. ચોથું ઉષ્ટ્રઃ, તો તેનો જવાબ આવશે ઉટ્રસ્ય. પાંચમું દેવ, તો તેનો જવાબ આવશે દેવસ્ય. ત્યારબાદ જોઈએ વિભાગ નંબર પાંચ, ઉદાહરણ છે ગણેશ હસતી. અહીં કૌંસની અંદર આપેલું છે હસ, તો પેલું છે સુરેશ, તે કૌંસમાં આપેલું છે પઠ, તો જવાબ આવશે સુરેશ પઠતી. બીજું જયેશ, કૌંસમાં આપેલું છે પીબ, તો જવાબ આવશે જયેશ પીબતી. ત્રીજું મહેશ, કૌંસમાં આપેલું છે ખાદ, તો ખાલી જવાબ આવશે મહેશ ખાદતી. ચોથું છે રમેશ, કૌંસમાં આપેલું છે વદ, તો જવાબ આવશે રમેશ વદતી. પાંચમું રમા, કૌંસની અંદર આપેલું છે નૃત્ય, તો જવાબ આવશે રમા નૃત્યતી. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા સુભાષિત અને કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો મેં બધા જ સુભાષિત અને કાવ્ય પંક્તિ તમને સરસ રીતે પૂર્ણ કરીને આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો.